Andhra Pradesh માં ભારે વરસાદ અને પૂરના કારણે 17 લોકોના મોત નીપજ્યા છે. ખાસ કરીને વિજયવાડા જિલ્લાના સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી છે. રાજ્ય સરકારે વિજયવાડાની મદદ માટે સેનાની મદદ લેવાનો નિર્ણય કર્યો છે. Andhra Pradesh માં પૂરનો સામનો કરવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. રાજ્યના મુખ્યપ્રધાન એન ચંદ્રાબાબુ નાયડુએ કહ્યું છે કે બુડામેરુ નદીના ડેમની તિરાડો બુરવા માટે સેનાની મદદ લેવામાં આવી રહી છે. બીજી તરફ વિજયવાડામાં હજુ સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અહીંના જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારોમાં એક એક માળ સુધી પાણી ભરાઈ જતા લોકોને સુરક્ષિત સ્થાને શિફ્ટ કરવામાં આવ્યા છે. જુદા જુદા સંગઠનો અને પાર્ટીઓ દ્વારા વિજયવાડામાં યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી છે. લોકોને ફૂડ પેકેટ અને જીવન જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
I think we all have to support the government and let us overcome this crisis. And in future, this should not be repeated. So for that, we need proper town planning, urban planning. Why this is happening, that must be properly introspected also. That is what at the moment I can say. We are with the people of Andhra Pradesh and especially this area. We will extend maximum support to the flood affected people of Vijayawada.
Andhra Pradesh માં હજુ સુધી સ્થિતિ સામાન્ય થઈ નથી. ગત એક સપ્તાહથી થયેલા ભારે વરસાદને કારણે ઘણા જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેને કારણે 6 લાખથી વધુ લોકોનું સુરક્ષિત સ્થાને સ્થળાંતર કરવાની ફરજ પડી. કેન્દ્ર સરકારે રાહત અને બચાવ કામગીરી માટે એનડીઆરએફની 30 ટીમો અને હેલિકોપ્ટરને તૈનાત કર્યા છે. આ ઉપરાંત સેનાની પણ મદદ લેવામાં આવી રહી છે. કેન્દ્રીય પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે Andhra Pradesh માં વિજયવાડા અને અન્ય પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધા બાદ શિવરાજસિંહે જણાવ્યું કે ખેડૂતોના પાકનું સંપૂર્ણપણે ધોવાણ થયું છે. કેળા, હળદર, ડાંગર અને શાકભાજીના પાકને 100% નુકસાન થયું છે. કેન્દ્ર આર્થિક સહયોગ આપશે અને તાત્કાલિક રાહત માટે રૂપિયા 3400 કરોડના એસડીઆરએફ ફંડનો ઉપયોગ કરાશે.
अभी एसडीआरएफ के 3448 करोड़ रुपया, जिसमें केंद्र का हिस्सा भी है, वो यहाँ है, तो तात्कालिक सहायता देने का काम, लेकिन तात्कालिक सहायता के बाद अगली फसल के लिए किसान को कैसे खाद बीज मिले उसके बारे में सरकार सोचेगी। जो हमारे टेनेंट किसान हैं उनकी जो समस्या है उसका समाधान करने का भी हम लोग प्रयास करेंगे।
Andhra Pradesh માં ભારે વરસાદથી સૌથી વધુ નુકસાન વિજયવાડામાં થયું છે. રાજ્યમાં પૂરથી થયેલા નુકસાનીના આંકલન માટે કેન્દ્રની એક ટીમે પૂરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત પણ લીધી. અધિકારીઓએ પ્રકાશ બેરાજની પણ મુલાકાત લીધી. જે કોઈ ઘણા વિસ્તારોમાં હવે પાણીના પૂર જે છે તે ઓસરવા લાગ્યા છે, ત્યારે આગામી દિવસોમાં રોગચાળો ન ફેલાય તે માટે સફાઈ કર્મચારીઓને પણ કામે લગાડી દેવામાં આવ્યા છે. Bureau report, GSTV.